નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ એક બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના વરલ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ઝીણાભાઈ ભડિયાદરા. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે લીંબુનો પાક છે અને એની અંદર આપણી પ્રોડક્ટ પી વન આવે એનો જે છે રેગ્યુલર ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌ પ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
ઝીણાભાઈ ગોવિંદભાઈ ભડિયાદરા, વરલ,
તાલુકો ભાવનગર.
તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું સાત છેતાલીસ સોળ જીરો બાવીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. ઝીણાભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે લીંબુ છે? આપણે
લીંબુ છે મારા સાત વીઘામાં.
સાત વીઘામાં, બરાબર છે.
હમ
હવે આજે આ કેટલા વર્ષના છોડ થઈ ગયા છે આપણે?
આ તેરમો સાલ છે.
તેરમું છે, બરાબર છે.
હમ
હવે આપણે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે આમાં?
બાવીસ બાવીસ બાય બાવીસ.
બાવીસ બાવીસ બાય બાવીસ. ખેડૂત મિત્રો, બાવીસ બાય બાવીસનું જે છે અંતર જાળવેલું છે. બીજું ખાસ કે આની અંદર આપણે ગોળ ક્યારે આપેલો છે તમે?
અને ગોળ આપ્યો આપણે, આ વરસાદ બંધ થયો દિવાળી ઉપર.
દિવાળી ઉપર, બરાબર છે.
હમ
બીજું ખાસ કે ગોળ આપ્યા પછી આપણે આની અંદર પિયત પેલું ક્યારે આપેલું છે આપણે?
પિયત આપ્યું પછી દસ દિવસે.
દસ દિવસ, ગોળ પછીના દસ દિવસે આપ્યું છે, બરાબર છે.
હા હા હા
ખેડૂત મિત્રો, ગોળ આપ્યાના જે છે દસ દિવસ પછી જે છે એ પિયત આપેલું છે અને એ પિયત આપણે કેવું આપવાનું હોય છે આપણે?
હાવ નોર્મલ એકદમ. એક ઝાડવે પંદર લીટર પાણી જવું જોઈએ, એથી વધારે નહીં.
બરાબર છે,
મોટું ઝાડવું હોય તો, નાનું હોય તો ઓછું.
બરાબર. ખેડૂત મિત્રો, આ જે છે એક અગત્યનો પોઈન્ટ છે. એની અંદર જે છે પિયત આપણે પેલું આપવું હળવું આપવાનું છે. પૂરેપૂરા ખામણા આપણે ભરી નથી દેવાના. જેનાથી વધારે પાણી આપીએ તો શું થાય આપણે?
વધારે ખરી જાય, જે ફૂટ્યું હોય એ બધું ખરી જાય અને કોળ પકડી લે, પછી ફાલ ઓછો પકડે.
હા હા, ફાલ ઓછો પકડે, બરાબર છે.
હમ
બીજું ખાસ કે આની અંદર આપણે તમે કઈ દવાનો ઉપયોગ આપણે?
પી વનનો ઉપયોગ કર્યો ઝાઝો.
હા, બરાબર છે.
એને એક પપે ચાલીસ એમએલ પહેલાં છાંટવાની, પછી આપણે ખામણે ખામણે ઓછામાં ઓછી પચીસથી ત્રીસ આપવાની.
હા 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 બરાબર. ખેડૂત મિત્રો, ખામણા દિવસે પચીસથી ત્રીસ એમએલ જે છે એ આપેલું છે અને પછી જે છે પિયતમાં જ આપી દીધું હતું અને સ્પ્રેમાં જે છે બે વખત ઉપરથી જે છે સ્પ્રેમાં આપેલું છે. હવે આપ તમારા શબ્દોમાં આપને રિઝલ્ટ કેવું મળ્યું છે એ જણાવો ખેડૂત મિત્રો.
બહુ બહુ સારું, બહુ સારું.
બરાબર છે.
સમજ્યા? ગઈ સાલ મારે આ સાડા આઠ લાખના થયા હતા.
સાડા સાત લાખના ત્યારે આપણે પીવન જ વાપર્યું હતું,
હા, પી વન આ ત્રણ વર્ષ આપણે ચાલુ કર્યું.
બરાબર છે. ખેડૂત મિત્રો, ઝીણાભાઈ જે છે રેગ્યુલર આપણું પીવન દવા વાપરે છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે છે રેગ્યુલર ઉપયોગ કરે. ગયા વર્ષે એમને જે છે સાડા સાત લાખ રૂપિયાના જે છે લીંબુ થયા હતા.
બીજો ખાસ કે આની અંદર લીંબુની ક્વોલિટી કેવી થાય છે આપણે?
બહુ મસ્ત, આ નજર સામે છે જે છે એ.
બરાબર. પછી જે નવું આપણે લીંબુ મગ મગ જેટલું આની અંદર લાગી ગયું છે આમાં, તો એ જે છે એનું ખરવાનું પ્રમાણ કેવું રહેશે આમાં?
હા, નહીં નહીં નહીં, ક્યાંય નહીં.
નથી ને? બરાબર છે. ખેડૂત મિત્રો, કોઈ જગ્યાએ જે છે આપણે લીંબુ ખરવાનું પ્રમાણ પણ નથી આની અંદર. આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે આની અંદર તો જબરજસ્ત છે, લીંબુની બેઠક જ એટલી બેઠી છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે અંદર કેમેરામાં. જો ખેડૂત મિત્રો કે આ પીવન દવાનું જે છે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. આપ કેમેરામાં પણ નીચે પણ જોઈ શકો. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, આવું જે છે લીંબુ લાગી ગયું છે આપણે પીવન દવાનો. એક વખત જે છે પી ત્રીસ એમએલ નાખીને જે છે થળિયા દીઠ જવા દીધું છે અને ઉપરથી બે વખત જે છે સ્પ્રેમાં આપેલું છે. તો આવું જે છે આવા સમયે લીંબુ લાગી ગયું. હવે આ લીંબુ આપણે તૈયાર થતાં કેટલો સમય લાગે આપણે?
આ હોળી ઉપર થઈ જશે.
બરાબર છે.
બીજા મહિનાનો પૂરો થતા આ લીંબુ બધા આમ તો સાલો પંદર દિવસમાં થાય, પછી સાલો રહે થોડો જજો થોડો જજો.
હા હા, બરાબર છે. અને આપણે એટલું લીંબુ તો બેસી ગયું પણ ફાલ પણ નવો શરૂ છે પાછો આપણે.
હા, સાલું છે હજી, જુઓ ને.
બરાબર છે. ખેડૂત મિત્રો, લીંબુ તો એટલું બેસી ગયું છે પણ નવું ફ્લાવરિંગ છે એ પણ જે છે શરૂ જ છે આની અંદર.
હા,
અને મગ જેટલું તો પુષ્કળ પ્રમાણમાં લીંબુ બેસી ગયું છે. તમે કુકડ માટે કઈ દવાનો ઉપયોગ કર્યો છે આપણે?
એક કે નહીં,
બરાબર છે,
એક કે નહીં.
બરાબર છે. ખેડૂત મિત્રો, બીજું ખાસ કે તમારા આ લીંબુ આપણે તૈયાર થઈ તો એને વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે આપણે?
ભાવનગર અને પાલીતાણા બે જગ્યાએ વધારે.
બરાબર છે,
તળાજા બહુ જાય નહીં, ઓછું જાય.
ઓછું જાય છે આપણે.
હા, બે પાંચ પોટકા હોય ને તો, કારણ ન હોય તો વયા જાય, નકર એમાંય તાણ પડે.
હા, બરાબર છે.
અને મોલ માત્રમાં દેવાય, આ એક નહીં, કોઈ પણ મોલ તમે કરો, ડુંગળી, બાજરી, ઝાર, ગમે એમાં કરો તો આ દવા સસ્તી પડશે ઓલાની કરતાં,
હા, બધા. હા હા હા, બરાબર. હા, અને પીવનનું સારામાં સારું, પી-વન દવાનું રિઝલ્ટ સારામાં સારું મળે છે.
સારામાં સારું મળશે ગમે એમાં.
બરાબર છે.
અને તલમાં અને આપણે
આપણે મગફળીમાં વાપર્યું હતું આપણે.
મગફળીમાં તે ખૂબ થઈ છે મગફળી. આપણે
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, ચોમાસામાં જે છે મગફળીમાં પણ વાપર્યું હતું, એનો યુટ્યુબમાં મેં વિડીયો પણ મૂકેલો છે અને એમાં ઉતારો પણ જે છે સારામાં સારો લીધેલો છે આપણે. બીજો ખાસ કે આપણે એની અંદર આપણે કેવા પ્રકારના ખાતરોનો ઉપયોગ કર્યો છે?
આમાં એરડીનો ખોળ નાખ્યો છે અને એક જીમ કરીને આવે એક બીજું, બાકી બે
હા હા, ઝીંક. હા, બરાબર છે. પછી બાર બત્રીસ હોળનો એનો ઉપયોગ કર્યો હતો આપણે?
બીજું નહીં. હા, એ થોડુંક નાખ્યું હતું આમ તો.
હા, બરાબર છે.
એ એ એટલા વીઘામાં એ એક ઠેલી ન ગણાય એવું છે બધું.
બરાબર, હા, બરાબર છે.
આ તો નાખ્યું ખાલી.
બીજું ખાસ તમારી પાસે એ જાણવાનું છે કે આપણે આનો જે માનો કે આની અંદર આપણે કટિંગ કરવું હોય સુકાઈ ગયેલી ડાળીઓ, તો ક્યારે એનું કટિંગ કરવાનું?
એનો એનો ભાદરવો પૂરો થાય ને ક્યાં થઈ જવું જોવે, સમજ્યા?
બરાબર છે. એટલે જેનાથી ગુંદર ન ફૂટે આપણે.
હા, પાણી ન આપ્યું હોય ને ક્યાં થઈ જવું જોવે.
બરાબર. હા,
અને કટિંગ કર્યા પછી પાણી આપવાનું નહીં.
બરાબર છે.
લીલા છોડ કોઈ પણ કપાય તો પાણી આપવાનું નહીં, એને પંદર દિવસ જવા દેવા પડે.
હા, બરાબર છે.
પોતાને કેમ ઓપરેશન કરીને પાણી ન આપે, એમ જ આનું હોય.
સો ટકા. હા, બરાબર છે. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે પી-વન દવાનું જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. પુષ્કળ પ્રમાણમાં જે છે મગ જેટલું લીંબુ લાગી ગયું છે. આમ ગણો તો ઘોડખા ને ઘોડખા બાંધી ગયા છે આપણે.
હા, વણ વણ પોર કરતાંય વધારે છે.
હા હા હા,
પોર સિંગલ હતા, ડબલ હતા, વણ તો અમુક અમુક દહ દહના હશે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કેમેરામાં કે જબરજસ્ત છે આ આપણો પી વન દવાનું રિઝલ્ટ મળ્યો. બીજું ખાસ કે ખરવાનું પ્રમાણ પણ નથી. ખરા ખરવાનું પ્રમાણ કેવું છે?
વણ છે જ નહીં, છે જ નહીં ક્યાંય, તમે દોડવો ન પાડો જુઓ.
બરાબર છે. હા હા, સો ટકા.
હા
ખેડૂત મિત્રો, આજ આપણી દવાનું જે છે રિઝલ્ટ છે. બીજું ખાસ કે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે, એટલે આ બીજું કોઈ આપણે જમીનને પણ નુકસાન નહીં કરે. ખેડૂત મિત્રો, એક છોડમાં નહીં, દરેક છોડમાં જે છે આવું જ લીંબુ લાગી ગયું છે. દરેક છોડમાં આપણે આવું લાગી ગયું ને આપણે?
હા, બધે બધે જેટલા છોડવા છે ને એમાં કોકમાં કોક ડાળીમાં ન હોય પણ ઝાઝો પ્રમાણ હોય.
બરાબર છે. હા હા, બરાબર છે.
અને આને પીએમ ચાલુ રાખીએ ને તો આ વધારે જળવાઈ રહે, કારણ કે આને પોષણની જરૂર પડે, સમજ્યા?
હા, બરાબર છે. અને આની અંદર જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે બધા જ આવી જાય છે આપણે.
એ બધા આવી જાય.
બરાબર છે. ખેડૂત મિત્રો, છોડને જે સોળ સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ પીવન દવાની અંદર આવી જાય, એટલા માટે જે છે આવું રિઝલ્ટ મળેલું છે. આપ કેમેરામાં જોઈ શકો છો.
છતાંય તે ગાયનું દૂધ મળતું હોય તો મારી પાસે નાખવાનું તમ તારે એક પપે બસો એમએલ.
હા હા, બસો, બરાબર, બસો એમએલ નાખવાનું પીવન દવાની સાથે આપણે.
હા હા, હોય તો
બરાબર. હા હા, બીજે કોઈ આપણે દવા કોઈ એની અંદર નથી વાપરી ને આપણે?
નહીં.
બરાબર છે. તો ખેડૂત મિત્રો માટે અમારે તમે શું સંદેશો આપવા માંગો? આપણે કેવી દવા?
આ આ લેવાય, કરાય અને આમાં પૂરતી પૂરતી કાળજી રખાય, સમજ્યા?
હા હા
અને આને કેટલા દિવસે આપણે આપવું એ આપણા મગજમાં રહેવું જોવે.
હા, બરાબર.
આ આપણે પિત્ત આપીને તે પિત્ત આપ્યા પહેલાં આને છાંટી દેવાની અને વળતેથી પિત્ત જાય બને ક્યાં સુધી એવી કોશિશ કરવાની.
હા, બરાબર છે. હા, બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, આ સાચી પદ્ધતિ છે. હવે આપણી સાથે કાળુભાઈ છે, એમને પણ પૂછે કેવો રિઝલ્ટ મળ્યું છે પીવનનું?
રિઝલ્ટ બહુ સારું પિયોનું, જોરદાર,
જોરદાર ને? બરાબર છે. બીજો કોઈ જગ્યાએ આપણે ખરવાનું પ્રમાણ એવું કંઈ દેખાય છે આમાં?
કોઈ જાતનું નહીં.
બરાબર છે. ખેડૂત મિત્રો, ફાલ તો લાગે છે પણ ખરી જતો હોય છે, પણ આ ફિલ્ડમાં આપ જોઈ શકો છો કે જબરજસ્ત છે લીંબુ. આપણે મગ જેવું લીંબુ કેવું લાગ્યું છે આપણે?
મગ જો પુષ્કળ બહુ સારું.
પુષ્કળ છે ને આપણે, ગયા વર્ષ કરતાં વધારે છે ને આ વખતે?
હા, વધારે ગયા વર્ષ કરતાં વધારે.
બરાબર છે. આનું કારણ છે ખેડૂત મિત્રો કે રેગ્યુલર જે સારવાર આપણે જે પીવન દવાને આપીએ.
આ જે આપણે બતાવી છે એ મરિયો એ એકદમ લીલો છે અને જે ખરવાનું લાગે ને એ પીળાશ ઉપર હોય, એ ખરે, એ પોષણ માગે છે એટલે પીળાશ ઉપર આવે છે, નકર ન આવે.
હા હા હા, એ ખરે. હા, બરાબર. પાણી અંદર આપણે બધા લીલા જ છે, કોઈ પીળા ને એવું નથી દેખાતું.
પીળો છે જ નહીં, એટલે એનો ખર લાગે જ નહીં.
બરાબર છે. હા, બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, આવું જબરજસ્ત છે પીવન દવાનું રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને એને બને ક્યાં સુધી આખામાં ન પોકત કાંઈ ને, પછી એક વીઘામાં તમે અખતરો કરો કોઈ પણ મોલમાં, સમજ્યા?
હા, બરાબર છે. તો આનો રિઝલ્ટનો ખ્યાલ પડે.
હા, તો રિઝલ્ટનો તમને ખ્યાલ આવે. આપણે નથી પોકતા તો આપણે પાંચસો જ લ્યો એમ.
બરાબર, સો ટકા. હા, બરાબર છે, સો ટકા. ખેડૂત મિત્રો, તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે, દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.